નમસ્તે ખેડૂત મિત્રો, હું છું પવન શાહ, Shivsai Agro દહેગામથી. હવે તમે દહેગામના ખેડૂત હો અને તમે બટેકાની ખેતી કરી હોય તો આ વીડિયો તમારા માટે છે. કેમ કે મિત્રો, બટેકામાં એક ભયાવહ રોગ આવતો હોય છે સ્કેબ, એટલે કે ચેચક રોગ, જેમાં તમારા બટેકામાં જે આવા છીકણી છીકણી દાગા થઈ જતા હોય છે અને આ દાગાના કારણે બટેકાનો ભાવ નથી મળતો કેટલીક વાર. હવે આ રોગને મટાડવા માટે તમે ઘણી ખરી ટ્રીટમેન્ટ આપતા હો છો, ઘણો ખરો ખર્ચ કરતા હોય છે, પણ છતાં ટ્રીટમેન્ટ આપ્યા છતાં પણ આ રોગ આવી જતો હોય છે. તો મિત્રો, આજે જાણીએ કે આ રોગ છે શું, આવતો શેના માટે હોય છે અને એનો ઉપચાર શું છે મિત્રો. તો મિત્રો, સૌથી પહેલી વાત કરું તો જે જમીન સૂકી હોય, ભેજ ઓછો હોય ત્યાં આ રોગ આવતો હોય છે. જે જમીનમાં પીએચ થોડું વધારે પડતું હોય છે એ જમીનમાં આવતો હોય છે. હવે આ બધું તો કોમન વસ્તુ છે મિત્રો, તમારા ખેતરમાં રહેવાનું જ હોય છે, તો એનો મતલબ છે કે સ્કેબ આવવાનો જ છે. તો પછી મિત્રો શું કરી શકો તમે પહેલેથી? તો આની માટે સૌથી પહેલી વાત કરું તો આપણે બીજ ઉપચાર કરતા હોય ને સીડ ટ્રીટમેન્ટ, ત્યારે કોઈ સારી ફૂગનાશક દવા વાપરવી જોઈએ, જૈવિક દવા વાપરવી જોઈએ. જેવી રીતે મેન્કોઝેબ સેવન્ટી ફાઈવ પર્સન્ટ રાસાયણિક દવા છે એ વાપરી શકો છો, વિટાવેક્સ પાવર વાપરી શકો છો, થાયરમવાળી એવી વસ્તુ વાપરશો તો ચાન્સીસ ઓછા છે સ્કેબ આવવાના. છતાં પણ આગળ થોડું સચેત તો રહેવું પડશે. તો હવે એની સાથે તમે સલ્ફરનું થોડું વધારે પ્રમાણમાં વપરાશ કર્યો હશે તો પણ સારું રહેશે, કેમ કે સલ્ફર પણ એક સારી ફૂગનાશક વસ્તુ છે જે તમારે ઘણી ફૂગોથી રક્ષા આપતી હોય છે, વિકાસ પણ આપતી હોય છે. હવે એની સાથે સાથે તમે કેલ્શિયમ નાઇટ્રેટ બોરોન પાંત્રીસ ચાલીસ દિવસે આ વસ્તુ પણ વાપરવું જોઈએ. આ બધું વસ્તુ એમે આપણા રેગ્યુલર ડોઝમાં આવતું જ હોય છે મિત્રો, છતાં ઘણીવાર આપણે સ્કેબ આવી જતો હોય છે. તો મિત્રો, સ્કેબ આવવાનું કારણ શું છે એ જાણવું પડશે, તો જ આપણે જાણી શકીશું કે સ્કેબને અટકાવવો કેમ. તો મિત્રો, તમને સૌથી પહેલાં જણાવી દઉં કે આ સ્કેબ રોગને કોઈ ફૂગ નથી મિત્રો, આ એક બેક્ટેરિયાથી આવતો રોગ છે, ખરાબ બેક્ટેરિયાથી, અને એ બેક્ટેરિયાનું નામ છે સ્ટ્રેપ્ટોમાઇસિન, ખાસ કરીને સ્ટ્રેપ્ટોમાઇસિન સ્કેપિસ. હવે સ્ટ્રેપ્ટોમાઇસિન આખું એક કુટુંબ છે મિત્રો, જેમાં ઘણી બધી દુનિયાની એંસી ટકા એન્ટીબાયોટિક દવાઓ આ સ્ટ્રેપ્ટોમાઇસિન નામના બેક્ટેરિયાથી જ બનતી હોય છે. જેવી રીતે નામ દઉં તો streptomycin, neomycin, lincomycin, daptomycin, fosfomycin, boromycin, tunicamycin, તમારે ટેટ્રામાઇસિન, આ બધા દવાઓના નામ છે જે એકચ્યુઅલી સારા બેક્ટેરિયા છે જે ખરાબ રોગોને દૂર કરવા માટે કામ કરતું હોય છે. પણ આમાંના જ અમુક બેક્ટેરિયા એવા ખરાબ પણ છે જે તમારા સ્કેબ રોગને જન્મવામાં મોટો ભાગ ભજવતા હોય છે મિત્રો. જે આ સ્ટ્રેપ્ટોમાઇસિન સ્કેબિસ નામના બેક્ટેરિયા છે ને, એના પણ જે રેસ્ટિંગ સ્પોર્સ હોય છે ને, આ બાજુમાં વીડિયો જોવા મળે છે, એની ગાંઠો, ખરાબ ગાંઠો કે જેના બહારના બેક્ટેરિયાને પોતાની જાતને મારી નાખતા હોય છે. એ એટલા માટે મારી નાખતા હોય છે કેમ કે બહારનું જે આવરણ છે ને એ બની રહે અને એ તમારે જે સુષુપ્ત અવસ્થામાં એના જે બીજ છે અંદરના, એ બીજ વર્ષો વર્ષ પંદરથી વીસ વર્ષ સુધી જીવતા રહે એના માટે મિત્રો. હવે આ જે બેક્ટેરિયા છે, જે જૂ જૂ સ્પોર્સ જે એના એક્ટિવ થશે એ ક્યારે થશે? જ્યારે તમે બટેકા રોપશો, એના મોરડા વિકસશે, તેમાંથી ઘણા રસાયણો બહાર આવતા હોય છે મિત્રો. એમાંથી એક ગ્લુકોટાઇન નામનું એક રસાયણ હોય છે જેને સૂંઘીને આના જૂ સ્પોર્સ નીચેથી બહાર નીકળીને એની તરફ દોડતા હોય છે ખાવા માટે, અને એ આગળ જઈને સ્કેબ રોગ લાવતા હોય છે મિત્રો. તો આ બેક્ટેરિયા જે કહેવાય ને એ બેક્ટેરિયા એ કારણભૂત હોય છે તમારા સ્કેબ રોગ માટે. તો મિત્રો, સ્કેબ રોગને અટકાવવા માટે રાસાયણિક દવાઓ કરતાં જૈવિક દવાઓ વધારે અસરકારક સાબિત થઈ રહી છે. કેમ? કેમ કે સીધી વાત છે, જે આમાં બેક્ટેરિયા આવતા હોય છે જૈવિક દવાઓ, ખાસ કરીને ટ્રાઇકોડર્મા હઝાનિયમ છે, બેસિલિસિસ છે, સ્યુડોમોનાસ છે, પેસિલોમાઇસિસ છે. હવે આ બધા બેક્ટેરિયા શું કરતા હોય છે મિત્રો? તો જે તમારે ગ્લુકોટાઇન નામનું તત્વ જે મૂળામાંથી નીચે નીકળતું હોય છે ને, એને જ ખાઈ જતું હોય છે મિત્રો. હવે જે ગ્લુકોટાઇન નામનું તત્વ જ ખવાઈ ગયું તો જ્યુસ ફોર્સમાંથી જે બેક્ટેરિયા બહાર આવવાના હતા એને ખાવા માટે, એને સિગ્નલ જ નહીં મળે, એટલે ખાવા આવી જ નહીં શકે. હવે જ્યાં સુધી એને ખબર પડશે ત્યાં સુધી આ દવાઓનું તમારા મોરડાની આજુબાજુ એટલું બધું આવરણ ફેલાઈ ગયું હશે કે એ તમારા મોરડામાં દાખલ જ નહીં થઈ શકે, બટેકામાં સ્કેબ રોગ પહોંચાડી જ નહીં શકે. તો મિત્રો, આમાં ઘણી બધી દવાઓ છે માર્કેટમાં. હવે જે સિગ્નેચર પ્રોડક્ટ આપણે વાપરી ચૂક્યા છે ને એલિક્સા કંપનીનું, એ જ એલિક્સા કંપનીનું આ સિગ્મા પ્રોડક્ટ છે બેટા. તો આમાં શું શું વસ્તુ છે? એઝેટોબેક્ટર છે, આમાં પીએસએફ છે, એટલે કે ફોસ્ફરસ સોલ્યુબલાઇઝિંગ ફંગલ, જોડે આમાં ટ્રાઇકોડર્મા હઝેનિયમ છે, પેસિલોમાઇસિસ છે. આ જે બધા બેક્ટેરિયાઓ કે જે આ તમારા ગ્લુકોટાઇન તત્વોને બહાર નહીં આવવા દે એ કામ કરશે. જોડે જોડે નિમેટોડને અટકાવવામાં પણ કામ કરશે મિત્રો. ઘણી બધી ફૂગને અટકાવવામાં કામ કરશે, ખાસ કરીને સ્કેબવાળી ફૂગને, સ્કેબવાળા બેક્ટેરિયાને ખાસ કરીને. તો મિત્રો, હવે બચવા માટે ગમે તે કંઈક તો કરવું પડશે. ખાસ કરીને તમે સલ્ફર જો એવું સારું એવું પ્રમાણમાં વાપરેલું હશે તો સલ્ફર પણ સારી એવી ફૂગનાશક વસ્તુ છે, જે તમારા વિકાસની સાથે સાથે ફંગસને અટકાવવામાં પણ કામ કરતું હોય છે. તો સલ્ફર પણ વધારે વાપરતા રહો. અને ખાસ કરીને મેં કીધું જે રીતના બોરોન અને કેલ્શિયમ નાઇટ્રેટ પાંત્રીસ ચાલીસ દિવસે આ પણ વાપરેલું હોવું જોઈએ એકલા. અને વચ્ચે એકવાર આ જરૂર વાપરી લો, સ્કેબ ઉપર ઘણો ખરો કંટ્રોલ રહેશે મિત્રો. ઘણી રામબાણ ઇલાજ છે સ્કેબ માટે. તો મિત્રો, થોડું સાયન્ટિફિક વીડિયો હતો આ, થોડું ઘણા એવા નામ હતા જે થોડા આપણે મગજની બહારના નામો હતા, પણ આ બેક્ટેરિયાના નામો છે જે સ્કેબને અટકાવવા માટે ઘણા જરૂરી છે મિત્રો. ધન્યવાદ.